ઘણા વર્ષો પહેલા દારૂકા વનમાં સુપ્રિય નામના એક શિવ ભક્ત થયા. એ હર હંમેશ શિવ ભક્તિમાં જ મગ્ન રહેતા. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, અવિરત ઓમ નમઃ શિવાયના મંત્રો જાપથી એમણે પોતાની શિવ ભક્તિને એટલી પ્રચંડ કરી હતી કે આજુબાજુ એમની સકારાત્મકતા વધતી જતી હતી. એ જ સમયે એ દારૂકા વનમાં દારૂક નામનો એક દૈત્ય રાક્ષસ હતો. એ રાક્ષસ નકારાત્મકતાનો સ્વામી હતો. વધતી જતી સકારાત્મકતાને કારણે, ઓમ નમઃ શિવાયના જપ મંત્રને કારણે એને પોતાની શક્તિ ક્ષીણ થતી હોય એવું લાગી રહ્યું હતું અને કોઈ પણ ભોગે એ આ શિવ ભક્ત સુપ્રિયને શિવ ભક્તિથી બાધિત કરીને એ અટકાવવા માંગતો હતો. એના પ્રપંચો એટલા વધી ગયા હતા કે ઋષિ મહર્ષિઓ અને જે બી શિવ ભક્તો મહાદેવ શિવશંકરના જપ મંત્ર કરતા, યજ્ઞ તપ હવન કરતા, એમાં જઈને એ બાધા ઉત્પન્ન કરતો. સુપ્રિયની શિવ ભક્તિ એટલી પ્રચંડ હતી, એનું તેજ એટલું વધવા માંડ્યું હતું કે એને અટકાવવા માટે એન can પ્રકારની બાધાઓ નાખી. આખરે એમાં સફળ ન થતા એને એ શિવ ભક્ત સુપ્રિયને બાધિત કરવા માટે એના ઉપર અનેક પ્રકારના બંધનો રાખ્યા, એને કારાગારમાં પૂરી દીધો. રાજભવન હોય કે વનગમન, કોઈ પણ પરિસ્થિતિમાં પોતે શિવથી જોડાયેલા રહીએ આવી ભાવના સાથે સુપ્રિયએ અતૂટ શ્રદ્ધાથી ઓમ નમઃ શિવાય જપ મંત્ર અવિરત ચાલુ રાખ્યા. આના કારણે રાક્ષસ દારૂક એન can પ્રકારની યાતનાઓ દેવા લાગ્યો. જ્યારે દૈત્યની આસુરી શક્તિઓ એની તમામ હદ વટાવી ગઈ ત્યારે ભગવાન શિવશંકર ભોલેનાથ સ્વયં એક જ્યોતિર્પુંજ સ્વરૂપે, એક તેજ સ્વરૂપે ત્યાં નાગેશ્વર સ્વરૂપે પ્રગટ થયા. પિનાક ધનુષથી શિવશંકરે પોતાના પિનાક ધનુષથી એ દારૂકનો વધ કર્યો અને પોતાના શિવ ભક્ત સુપ્રિયને એની કેદમાંથી મુક્ત કરાવ્યો. બોલો નાગેશ્વર મહાદેવ કી જય. સુપ્રિય અને બીજા ઋષિ મહર્ષિઓએ મહાદેવ શિવશંકરને હર હંમેશ માટે એ સ્થળ પર સકારાત્મકતા માટે અને શિવ ભક્તિ, શિવશંકરની પૂજા અર્ચના માટે અને સંસારના કલ્યાણ માટે ત્યાં સ્થાયી થવા માટે, શિવલિંગ રૂપે સ્થાયી થવા માટે આહવાન કર્યું. અને કહેવાય છે કે ભગવાન ભોલેનાથ મહાદેવ ત્યાં નાગેશ્વર જ્યોતિર્લિંગ સ્વરૂપે પ્રસ્થાપિત થયા. માતા પાર્વતી પણ મહાદેવ શિવશંકરની સાથે અહીં જ્યોતિર્લિંગની સાથે જ નાગેશ્વરી તરીકે પ્રગટ થયા અને એમણે પણ ત્યાં નાગેશ્વર જ્યોતિર્લિંગ સાથે સ્થાયી થઈ બધા ભક્તોનું અને સંસારનું કલ્યાણ કરવા માટે ત્યાં સ્થાયી થવાનું નક્કી કર્યું. બોલો નાગેશ્વર મહાદેવ કી જય, માતા પાર્વતી નાગેશ્વરી કી જય. મિત્રો, તમને મારી સ્ટોરી ટેલિંગ સ્ટાઇલ ગમી હોય, આ નાગેશ્વર જ્યોતિર્લિંગની શિવકથા ગમી હોય તો શ્રાવણ મહિનાના આ છેલ્લા સોમવાર મારા આ વિડીયોને અવશ્ય લાઈક કરો, શેર કરો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. મારો પણ ઉત્સાહ વધારી કમેન્ટમાં હર હર મહાદેવ અવશ્ય લખો. મળીએ શિવકથાના આગામી પાર્ટમાં, ત્યાં સુધી જગદંબ.